અને ડગો ડગ આયા કે છે તારી કૃપાથી પંથડા. તો જય માતાજી મિત્રો, તારીખ છે ત્રણ આઠ બે હજાર પચીસ, વાર રવિવાર. હમણાં આરતી ચાલુ થવાની છે અને આરતી પહેલાં કંઈક નજારો આવો હોય છે. આજ રવિવાર છે એટલે ટ્રાફિક તમે જોઈ શકો છો મિત્રો. આવી લાંબી કતારમાં માણસ લાઇનમાં અત્યારે ઊભે છે આરતીના દર્શન કરવા માટે. હમણાં આરતી ચાલુ થશે એટલે બધા લાઇન ટુ લાઇન મંદિરની અંદર દર્શન કરવા જશે. જોકે ચાલુ આરતીએ દર્શન ચાલુ જ હોય છે. આમ તો મેં ઘણી વખત મારા વિડીયાઓમાં કીધું છે કે જ્યાં શ્રદ્ધા અને વિશ્વાસ હોય ત્યાં કોઈ દિવસ પુરાવાની જરૂર નથી હોતી. તો એવું જ એક શ્રદ્ધા અને વિશ્વાસનું કેન્દ્ર એટલે માં હરસિદ્ધિ ધામ koyla dungar મિત્રો. અને બીજી એક ખાસ વાત જણાવી દઉં કે તમે જે આ harshidhi matajiની મેઇન ધજા છે ત્યાં ધજાની માથે કાળા કલરની ચકલી છે, એના પણ દર્શન જરૂરથી કરજો. અને આ બધા દ્રશ્યો જોઈ, આ નજારો જોઈ અને રાજભા ગઢવીની એક ગીત લખેલ છે તેની એક કડી સંભળાવું કે હાજી મારી આય જાગે છે રે, એવા ભણકાર વાગે છે રે, અને ડગો ડગ આયા કે છે તારી કૃપાથી પંથડા કાપ્યા રે. માએ કંઈક પર ચાયા પા, હે માએ કંઈક પર ચાયા પારે. વિડીયો સારો લાગે તો ખાલી લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો.
ફોન કર્યો એમ ચૂકી તમે અરે પણ ચુન્ની મંગાઈ, ચુન્ની ચુન્ની મંગાઈ તુલસી માતા આ લે એ તુલસી માતા का नाम कौन से मंगाना? अरे कौन से?
અરે ફોન કર્યો તો એની ચકી બની અરે પણ ચુન્ની મંગાઈ, ચુન્ની ચુન્ની મંગાઈ તુલસી માતાની. આ ચુન્ની લે તુલસી માતા का નામ કોણ છે? અરે કોણ છે?